का एक ही रास्ता है।
ખુખરી બારડ.
એક
વાહ વાહ.
રામ રામ મિત્રો, સ્વાગત તમારા આપણા નવા વિડીયોમાં. ઘણા સમય પછી આપણે નવો વ્લોગ બનાવીએ. હું ને કેડી, મતલબ કેડી બોલે તો કુલદીપ, કે કે બોલે તો કૌશિક, પાછળ યુવી બોલે તો ઉદય અને હું, અમે ચાર જણા આવ્યા જંગલમાં કેમ્પિંગ કરવા માટે. એમ કે એમેઝોનમાંથી અમે ટેન્ટ મગાવ્યો, તો ટેન્ટનું ટેસ્ટિંગ પણ કરવું પડે ને, કેવો છે, મસ્ત સારો છે, હું છે, કેવી રીતના રહેવાય એમાં, એટલા માટે આવ્યા જંગલમાં અત્યારે. તો ભાઈ લોકો હવે હે ને આવી ગયા જંગલમાં, થોડુંક આમ ખુલ્લા પટ જેવું આવું હતું. આ જો અહીં ત્યાં થોડીક વંડીના ખેતર જેવું થોડુંક છે જંગલમાં અંદર, જંગલ થોડુંક કાંઠા બાજુ એમ. તો અહીંયા અત્યારે અમે આવી ગયા ટેન્ટનો ગોઠવવાનો કંઈક જુગાડ કરીએ, કઈ જગ્યાએ ટેન્ટ રાખવો. તો એ તમને હવે ટાઈમ લેપમાં બતાવે, અમે ટેન્ટને જે પાથરીએ, કેમ કે પહેલી વાર છે ટેન્ટ પાથરતા આવડતો છે નહીં, કંઈ ટ્રાય કરીએ, થઈ જાય એટલે તમને બતાવીએ. આ અમારા બે ભાઈ લોકો છે, નારીને પાંદડા ખેંચે એ જ કે અહીંયા. હા ભાઈ હાલો નહીં હવે, તો આ લોકો આવી જાય અને ભાઈ ગાડી લઈને આવ્યો રાહુલભાઈ, એ લોકો અહીંયા આવી જાય એટલે અહીંયા ટેન્ટ ગોઠવવાનું કરીએ.
આવી ગયો.
અહીંયા જવા છે ગોઠવવાનું નહીં પણ ગોઠવવાનું. આ જગ્યા ભાઈ પસંદ કરી છે કે અહીંયા અમારે ટેન્ટ રાખવો, મસ્ત જગ્યા છે. આ તો ગિરીશવાળા મારી માં ધોડ્યો, આ તો ગિરીશવાળા લઈને હું આમ ઠેકડો મારીને ભાગવા ગયો ને ત્યાં ઉપલે ખેતરમાં તો ઉલટીને પડી ગયો હતો. નીચે ભટકાણો આમ ખૂણો ભટકાઈને ઉલટો મારા પગમાં પાછો પડ્યો.
તને એમ કે રહી ગયો, વાંધો નહીં, પગમાં પડ્યો ને.
મને તો રહી ગયો. હા પેલા મને એવું પગમાં જ પડ્યો હતો, નીચે ભટકાઈને મારા પગમાં આવ્યો હતો. તો ભાઈ લોકો અત્યારે અમે લોકો અહીંયા ટેન્ટ પાથરવા આવી ગયા છે. આ જગ્યામાં આખી રાખી અહીંયા પાછળની. મારી યારે ટેન્ટમાં છે રાહુલભાઈ. રાહુલભાઈ હમણાં આવો જરા યાર, આવો રાહુલ માવો ગમે, વાંધો નહીં, માવો ગમાવજો.
હે ને બરોબર માવો ખાઈ લો પછી.
તો અમે ને અહીંયા ટેન્ટ ગોઠવીએ, હું ને કેડી ને કૌશિક ને અમારા કેમેરામેન ઉદિતભાઈ ને કેમેરો પકડાવી દઈએ. ભાઈ લોકો અત્યારે અમારો ટેન્ટ ફિટ થઈ ગયો છે મસ્ત, તમે જોઈ શકો છો આ ટેન્ટ અમારો. આવડતો હતો ને ટેન્ટ ફિટ કરવા, પણ તોય પણ જેમાં કરીને પ્રેક્ટિસ શીખી લીધું, કરી નાખો ટેન્ટ ફિટિંગ અત્યારે. તો હવે આમાં છે ને અમારે ટેન્ટમાં અંદર સામાન બધો રાખી દઈએ, તો અંદર તમને સામાન બતાવી હું સામાન છે ને, આવો પહેલા તમને ટેન્ટ બતાવું. તો ભાઈ લોકો આમ ખખડીને ટેન્ટમાં અંદર કરી જવાનું. આ છે આપણો ટેન્ટ અહીંયા. આમાં હું એક મસ્ત બેસી ગયો, એટલે કોઈક આવો અંદર રહી.
કે કે અંદર જા.
આ જો તમે ટેન્ટ, આ મારો ટેન્ટ આવો છે. જો કૌશિક આવી ગયો. એક રાહુલ અંદર આવી જા મારો ભાઈ,
હજી એક માઈ જાહે, હજી એક માઈ જાહે.
કેડી આવતો રે.
मैं भी चलता हूँ।
હા.
તો મિત્રો અત્યારે ત્રણ જણા આરામથી બેસી ગયા છે આમ મસ્ત.
હજી એક જણો આવે એમ છે.
હજી એક માણસ આવી શકે એમ છે આમાં, પણ ત્રણ જણા અત્યારે અમે આરામથી.
અરે બે હજી આવી જાય.
હા એ કાંઈ બી એને કાંઈ બી જાય અહીંયા ભાઈ ખૂણો નડી જાય.
એક વાં હજી છે.
તો ભાઈ લોકો ફાઇનલ અત્યારે ત્રણ જણા અંદર આવી ગયા છે ટેન્ટની અંદર. આવો ટેન્ટ છે મસ્ત તમારો. તો હવે થોડોક સામાન વામાન જે બહાર રાખ્યો છે અંદરમાં, સામાન બહાર પડ્યો બધો, તો હવે સામાન અંદર હારી લઈએ, પછી આજુબાજુનું લોકેશન તમને બતાવે કઈ જગ્યાએ મેં ટેન્ટ રાખ્યો હોય. ભાઈ લોકો આમાં અત્યારે અમારી પાસે આ એક હેપી હેપી, આ છે એક પાણીની બોટલ અને આ છે એક બીજી પાણીની બોટલ સાઈડમાં.
પેલા
આમાં છે ધનિયા, થોડાક.
તે ઈ બહાર કાઢતો.
આ મેગી બનાવવા માટે ટોપડી, આની અંદર છે મારી પાસે ત્રણ પેકેટ મેગીના, ટમેટા બમેટા બધું છે. આમાં ચાર ટમેટા નીકળ્યા. આની અંદર હલાવવા માટે મેગીને ચમચો છે. પછી આના માટે આમાં છે ખાવા માટે મેગીને ચમચી છે. પછી બાકી એમાં ઠેલી થઈ ગઈ ખાલી,
પૂરો થઈ ગયો.
ઠેલી ખાલી. હવે છે ને થોડુંક આમથી આમ ઘૂમી લઈએ, પછી જોઈ લઈએ આમ આજુબાજુનું કેવું વાતાવરણ છે અહીંયા. એ પછી આપણે મેગી બનાવવાનું કામ ચાલુ કરીએ.
એ ભૂખડી બારસ.
મોકલાવું અહીંયા અમે બિસ્કીટ ખાવા ગયા. લે અમે જે મેગી બનાવવાની વાત કરી ત્યાં બે બિસ્કીટ ખોલીને ખાવા ગયા. લે શું કરવાનું બેનું?
એ ડુંગળી એટલે એવા ડુંગળી.
એટલે હા યાર ડુંગળી કે
એટલે આ ડુંગળી ભૂલી ગયા, ડુંગળી મારા ગીજામાં છે.
એ
લે ડુંગળી રાહુલભાઈ ખિસ્સામાં રાખીને બેઠા.
અરે આઈ રહી. હા લે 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 પડી ગયો.
લે પડી ગઈ.
આવા તો મારા ખિસ્સામાં પડે.
હાલા ભાઈ ડુંગળી અમારી પાસે આવી ગઈ. વાંધો હાલા કેડી ભાઈ તમે ડુંગળીને કાપશો કે?
લાવો લાવો.
પણ ડુંગળી કાપવામાં ચાકુ તો છે નહીં,
ये गड़बड़ है बाबा.
એ લે
ભાંગીને હવે. હાલો કઈ વાંધો, ડુંગળી ભાંગીને મેગી બનાવશે. ડુંગળી એકલી હાલ.
તો ટમેટા કેવા મરચું, ધાણા કેવા મરચું?
પછી તને મેં શું કીધું તું કે ચાકુ લઈ લે.
તો હું જ ન લઈ આવું.
આને મેં કીધું ચાકુ લેવાનું, તો ચાકુ
એમાં હાસો છે આ.
ભૂખરી બારડ
अभी इसका एक ही रास्ता है.
એકલો એકલો કઈ બિસ્કિટ ખાય, ચાકુ લે કે ચાકુ નો લઈ આવ્યો. હવે ચાકુ નું શું કરું?
ઉભા એક કામ કર, બોલાય દીપડા ને ચાવો કરીને ગ્રેવી કરી દે.
હમ હા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હા એની પાસે ગ્રેવી બનાવી.
હા એમ
હાલો
ગ્રેવી.
ए, ગાડી લઈ લે, शीशम ભરી નાગડી કરી નાખશે.
પાકું. હાલો બોલાય.
ગાડી લઈ લે, ગાડી લઈ લે,
હાલો ગ્રેવી તો બનાવી જ પડે ગમે એમ કરીને. મારે મેગી ગ્રેવી નથી બનાવવાની.
ગ્રેવી બનાવી નાખે મજા આવી.
એ તો ડુંગળીને ટમેટા કાપવાના હે, ધાણા ને બધું.
એ ક્યાં બનાને કા है? કાટને का है?
ના ચમચી છે, ચમચી થઈ ગયા.
ચમચી
હાલો ઓકે, કામ તમામ રેડી. હાલો તો મિત્રો અમે હે ને તમને બતાવી દઈએ આજુબાજુમાં. જો આ જગ્યા ઉપર અમે ટેન્ટ બનાવ્યો છે.
ફાઇનલી આ પગી ગયા.
અહીંયા અહીંયા તમારો ટેન્ટ અને આજુબાજુમાં બધું જંગલ જ છે. આ થોડુંક આમાં થોડુંક આમ સ્પેસ એવો છે કે જ્યાં આમ ચોખ્ખું વાતાવરણ મળ્યું, જગ્યા બેસવા માટે સરફેસ ચોખ્ખો મળ્યો, એટલે માટે
આ કવાડ છે કે તો
હાલે એને તો હથિયાર રાખવું પડે ભેરું.
અમે લોકો અહીંયા બેઠા. અને અમે અમારી સેફટી અમે અમારી સેફ્ટીની સાથે છે. અત્યારે કવાડી છે અમારી પાસે હાથમાં, કે જંગલમાં તો સૂકા લાકડા જે મળે મેગી બનાવવા માટે કાપવા પડશે ને, એ માટે કવાડી રાખી એક. આ અમારી સેફટી માટેનું છે વસ્તુ બધું, કે વળી ક્યારેક આમ જરૂર જરૂર પડે કૂતરા બુતરા પાછળ દોડે તો આમ બતાવીએ તો ભાગી જાય હું, એટલા માટે અમે રાખ્યું છે આ. તો
એને જોઈને જ ભાગી જાય.
આ બે અત્યારે અમે પાસે રાખ્યા.
બતાવે એટલે ભાગી જાય.
આ લાકડા કાપવા માટે છે, સૂકા, મતલબ મેગી બનાવવા માટે ઝીણી ઝીણી લાકડી કાપવી પડે એના માટે. અમારે અત્યારે મેગી બનાવવા માટે લાકડાની જરૂર પડે, તો ઝીણી ઝીણી બે લાકડીઓ ગોતી આવીએ. લગભગ કવાડીની જરૂર નહીં પડે, એટલે કવાડીમાં નથી લઈ જાવી, પણ લાકડી બે ઝીણી ઝીણી ગોતીએ જંગલમાંથી અને ત્રણ પાણા લઈએ નાના નાના ચૂલો રાખવા માટે, કેમ કે અમારે મેગી તો બનાવવી પડે ને, એટલે માટે
અંદર અંધારું છે એટલે બત્તી લઈને જ આવવી પડે પેલી.
અહીંયા થોડુંક અંધારું પણ છે તો બત્તી ભેગી રાખવી પડે ને.
તો તમને આઈફોન છે દેખાતો નથી તો અંધારું છે.
તો ભાઈ લોકો હવે હે ને જાય છે પાણા ગોતવા માટે અને લાકડી લેવા માટે. તો મિત્રો અમને ભાઈ લોકો અમને અહીંયા લાકડા મળી ગયા છે બે ઝવડું એકાદો, તો તેને ભાંગીને ઝીણી ઝીણી લાકડી કાઢી લઈએ એમાંથી.
આ તો ઓલી કાર્બન વાળી લાગે.
અમારે ચૂલો હળગા. ઓહો, એ મેગી બધા બાકા કોણ લઈ આવ્યું?
લે પાણા આવે.
બાકા ભૂલી ગયા. બાકસ એક ભૂલાઈ ગઈ, પાણી પલાળીને ખાઈ લેવા વાંધો નહીં. હવે
લે લે,
મારી ગાડી પડી લેવા રવિ
તે કરશું. હાલો બાકસ નો જુગાડ કરીએ હમણાં.
હા મેં પથ્થર વેચી.
પથ્થર વેચી, આદિવાસી પથ્થર.
તો બે લાકડા મિત્રો ભેગા કરી લઈએ અહીંયાથી. આ તમે બે જણા પાણા તો ગોતો યાર,
પાણા આઈ પડ્યા,
જીવડા મોટા ક્યાં લઈ જવા?
ઈ જ લઈ જવા બોલો.
હા, આ મંડીમાં જ કાઢ લે.
આ કઈ એવડા ઉપર ખરા ને મોટા મોટા.
ફાઇનલી પાણા ગોતતા હું
તૂટી ગયું ને.
અમે હે ને આ લાકડા બેગ લઈ લીધા. હવે ત્રણ પાણા ગોતવાના છે, કૌશિક ગોતે અહીંયાથી. તો કૌશિકભાઈ નાના નાના ત્રણ પાણા લઈ લો, બે મળી ગયા એ હાલશે. ચલો બે મળી ગયા, એક પાણો કોક લઈ લો થાય.
હા રહ્યો, હા રહ્યો, થઈ ગયો, થઈ ગયો.
ચાલો રેડી. તો ત્રણ પાણામાં મળી ગયા અમને અને આ લાકડા પર થઈ ગયા. હવે મેગી બનાવવાની કંઈક કામગીરી સ્ટાર્ટ કરીએ. આપણે ટેન્ટ જાય, ટેન્ટ તો ખુલ્લો મૂકીને હતા, કૂતરા બુતરા કરીએ તો ફાડી નાખશે. ચાલો મિત્રો હવે એના બધા ટેન્ટ પાસે એ લોકો અત્યારે અમે ને પાણા અને લાકડા લઈને આવી ગયા અહીંયા. હવે અહીંયા બનાવવાનું છે ટેન્ટ અમારે, સોરી ટેન્ટ તો બનેલો છે, પણ મેગી બનાવવા માટે ચૂલો બનાવવાનો છે.
ચૂલો બનાવવાનો,
તો જેનું કામગીરી અમારે કૌશિકભાઈ સ્ટાર્ટ કરી રહ્યા છે, એને આપણે ઘણો આપી દઈએ.
ચૂલો બનાવવાના સ્પેશિયાલિસ્ટ અમારા કૌશિકભાઈ.
હા તમે પણ લાકડાને પાંચ ચૂલો રાખો. હાવ થોડોક આમળો આમળો રાખ્યો હોત ને ભાઈ, તો અમારે સમજાવવું પડે ભાઈને કે કઈ રીતે ચૂલો રાખવો.
પછી ટેન્ટ સળગી જશે. પછી છે
ના અત્યારે ટેન્ટ નહીં સળગે.
આમ થોડો ખાડો કર લે
હાલે આડો કરો પડે.
કૌશિક,
આ કેવાળી કવાળી કેવી રે કામની વસ્તુ છે.
ખાડો કર
તો ભાઈ લોકો અત્યારે અમારે ટેન્ટનું કામ, સોરી ચૂલાનું કામ ચાલુ છે. ટોપડી બહુ નાની છે, એ પ્રમાણે ખાડો રાખજો.
ને આજુબાજુમાં આમ ધૂળ છે ને આમ સાટી દે એટલે આ હરગે ની ભૂકી.
ચાલો અત્યારે અમારે ચૂલાનું કામ ઓકે થઈ ગયું છે. ચૂલો થઈ ગયો તો તાપ કરવાની બાકસની જરૂર પડે તો બાકસ બે જણા લેવા જાય હમણાં ગાડીમાં પડી રસ્તા ઉપર, તો ગાડીમાંથી બાકસ લઈ આવે અને પછી અમારું કામગીરી ચાલુ કરીએ. બાકસ ને ચાકુ ને આવી ગઈ છે. હવે ટોપડી સાફ કરી ને ચૂલા ઉપર ગરમ થવા મૂકી દઈએ પાણી. એટલે ટમેટા રાહુલભાઈ અમારા ટમેટાનું મોરે એ ભાઈ ટમેટા બમેટા બે કાપી નાખે ને ત્યાં અમારું પાણી ગરમ થઈ જાય. હા હવે ચૂલો હળગાવવાની સુવિધા આપણે કરી લઈએ. તો બે લાકડીઓ અહીં રાખી ચૂલામાં ના હળગાવી નાખીએ આપણે. અહીંયા ચૂલો જાય ત્યારે બધું ઓલું આવી જાય. હું ચૂલો મારો ગોઠવાઈ ગયો, હળગાવી નાખીએ ચૂલાને. ફાઇનલી હળગી ગયો ચૂલો. હવે ફરકું ફરકું ખડ નાખી દઈએ ઉપર, એટલે આ બધું આખો તાપ ઉપાડી લઈ. ચાલો આપણું પાણી હવે અહીંયા ગરમ થાય ત્યાં આ ડુંગળીને ટમેટાને કપાઈ જાય.
ટમેટાનું
કૌશિકને અમે લઈએ, પણ કૌશિક કંઈ કામ નથી કરતો દીકરો, સુવાનું જ કરે. ચાલો
ટમેટું ખાઈ, ટમેટું ટમેટું હતા લીધું ટમેટું.
ચાલો, કામ નથી કરતો ને ટમેટા ખાઈ બેઠો બેઠો અહીંયા.
ઝાડા લાકડા નાખ દે ને હવે.
વાત તો વાત મેં સુલો ઓલાઈ ગયો મારો અહીંયા. લે કર લે,
નાખ નાખ, વાંધો નહીં, હવે તો હવે તો હરગી જાય.
હવે હળગી જાય, વાંધો નહીં આવે. લે
યો વાહ વાહ વાહ,
શાબાશ બેટે.
Party cancel. ડુંગળી ને ટમેટા ને લાકડામાં શું કહે રકાબી લેતા ભૂલી ગયા હતા, થાળી લેતા ને ત્યાં ભૂલાઈ ગયું હતું, રાજુ ભૂલાઈ ગયું હતું.
ઘણું બધું ભૂલી ગયા હતા.
એના માટે હવે આ જબલામાં કાપ્યો અમે. હવે બધું નાખીએ ડુંગળી ને ટમેટા છે ડાયરેક્ટ પાણીમાં નાખી દઈએ, પાણી ઉડે તો જા. આ બાજુ કહું પહેલી પેલો ફર્સ્ટ કેમ્પિંગ છે, મારા કંઈ અનુભવ છે નહીં કેમ્પિંગ કરવાનો, એટલે થોડુંક ખબર ન હોય કઈ રીતના હું વસ્તુ લઈ જાવી એ બધી થોડુંક એડજસ્ટ કરી લેજો. નેક્સ્ટ ટાઈમ જ્યારે અમે કરશું ને કેમ્પિંગ ત્યારે ફૂલ પ્રિપેરેશનથી જાઉં, બધું ફૂલ તૈયારી કરી લેશું બધી કે કઈ કઈ વસ્તુ હું લઈ જાવી, હું કઈ કઈ વસ્તુની જરૂર પડે એ બધું કરીને પછી અમે નીકળશું. આ તો ડાયરેક્ટ અચાનક હાલતી ગાડીએ ચડી ગયા. હા, ભૂખરી બારડ એક મેં તોડીને રાખી ઓલરેડી કૌશિકે, તમારે ભૂખરી બારડ છે ભાઈ, અડધી એક તોડીને નાખી તો આપણે ડાયરેક્ટ નાખી જ દઈએ આમાં પાણીમાં, એટલે એના ભેગી બફાઈ જાય વહેલી. એટલે આ તોડી નાખે આખી નાખ દો. હે હા, ક્યાં આમ બે કટકા કરી નાખ ખાલી
આમ ખાલી કટકા કરીને નાખ, આમ આમ જેમ ઓલું હોય એવી રીતના નાખ.
આમ.
હમ
હા રેડી, ત્રણ કટકા કરી નાખો. તો ચાલો અમારે આ ત્રણ મેગી છે નાખી દઈએ અંદર, એટલે બફાવાનું કામ ચાલુ થાય. તો ભાઈ લોકો આમાં મેગી આમાં જેવી રીતે બફાણી છે, એક પેકેટ મસાલો નાખી દઈએ ને થોડીક મસ્ત એવો સ્વાદ એમાં પડી જાય. હું મસાલાનો મસાલો આપણે એક પડીકી નાખી દીધો આમાં અંદર, તો થોડોક હલાવી નાખીએ એને પણ. અને તમારે પણ અમારી સાથે કેમ્પિંગ કરવું હોય તો મેગી ને નાસ્તો બધું લઈને આવી જવાનું, બાકી બધું અમે બનાવી દેવું અમે, તમારે ખાલી આવવાનું લઈને બધું સામાન.
આવતા નહીં.
બરાબર.
આ તો હું તો જ છે, કંઈ કર્યું જ નથી. એક ટમેટું ખાધું છે એ, બાકી બિસ્કિટ ને બધી.
ટમેટું ખાધું, ધાણા ખાધા, મેગી ખાધી, ઘણું બધું ખાઈ ગયો. હું તો હું તો અક્કલ વગરનો ઢાંઢો.
<laughs> ભૂખડી બારડ.
ટુકડી ભારત.
બાકી જો અમારે તે મેગી પાકે છે મસ્ત, એ પાણી બળી જાય એટલે મસાલો બસાલો નાખીને ઓકે કરી નાખીએ, એ ખાઈ નાખીએ.
આ કીનો ડાયલોગ છે ખબર? અક્કલ વગરનો ઢાંઢો કીનો ડાયલોગ છે?
કોનો?
બોલો બાપુજી. બાપુજી તારક મહેતા કે ઉલ્ટા ચશ્મા.
હા,
ચંપક ચાચા,
જેઠાલાલ ને ન કહે અક્કલ વગરનો ઢાંઢો.
એકચ્યુઅલી આ જેઠાલાલ જોયું નથી ને ખબર ન હોય ને. ચાલો મેગી મસ્તી પાકવા દઈએ આપણે અત્યારે અહીંયા. હાલો હવે બે પેકેટ વધારે મસાલાની પણ નાખી દઈએ. ચમચો પકડીને ભાઈ,
મેગી પાકી ગઈ છે આપણી,
હવે ધોળ હાથમાં લાવ્યો. ભાઈ લોકો હવે મેગી બનાવવાની થોડીક વાર છે, ખાલી થોડુંક પાણી થોડું એવું છે બળી જાય.
બની ગઈ છે.
એક નંબર.
કલર બલર થોડો ઘણો આવ્યો, પાણી બળી જાય એટલે આપણી મેગી તૈયાર. પછી ખાઈ ને પછી નીકળી જવાનું. ઓહો. તો ભાઈ લોકો આમાં મેગી અત્યારે પાકીને બનીને તૈયાર થઈ ગઈ. થોડાક ધાણા નાખી દઈએ ઉપર આમાં, મસ્ત એવા સ્વાદ પણ આવી
આહા, સ્વાદ.
સ્વાદ અનુસાર.
જાય ધાણાનો. આપણી મેગી અત્યારે બનીને તૈયાર થઈ ગઈ છે. ભાઈ એક તમને બતાવી દઉં મેગી કેવી બની.
આહ,
જો મિત્રો, કાંઈ ઘટે નહીં મેગીમાં. તો ફાઇનલ મિત્રો અમારી મેગી તૈયાર થઈ ગઈ છે બનીને. હવે બની ગરમા ગરમ મેગી ખાઈ નાખીએ. તો હાલો હવે ને અમારી પાસે ખાવા માટેનું કંઈ વાટકા કંઈ છે ને, વાટકા તો ભૂલાઈ ગયા. તો આમાં આમાં અમે વળગી પડીએ ખાવા માટે. આ ત્રણ ચમચો આમાં મૂકી દઈએ, ત્રણે ભાઈ આમાં વળગી જાય, ચમચો સાઈડમાં રાખી દઈએ.
ના, પુલક પણ બહુ છે.
યાર પહેલી પહેલો દિવસ હતો કેમ્પિંગનો, આપણે ખબર થોડી કઈ કઈ વસ્તુ લઈ જવાની હોય, પણ ઝડપ ઝડપમાં બધું કર્યું.
ઉતાવળ ઉતાવળમાં ભૂલી ગયા.
હા, તો એ ઝડપમાં બધું કર્યું, ભૂલાઈ ગયું. કાંઈ વાંધો નહીં. તો મિત્રો હવે હે ને અહીંયા બેસી અને કામ ઉપાડીએ મેગીનું. એ અમે હે ને મેગી ખાઈ લઈએ ઠરે એ પહેલાં ગરમા ગરમ. મિત્રો મેગી બની એક નંબર. શું કે ભાઈ કેવી બની?
હમ
હા ભાઈ તડકો નડવા, તડકો નહીં પડતો પણ તાપ નડે.
તાપ નડે, તડકો નહીં.
થોડોક આમ પાછળ બેહો ભાઈ.
હા, જોઈ રાહુલ.
લે
પડી ગઈ.
પણ યાર જંગલમાં આવીને મેગી ખાવાની મજા કંઈક અલગ હશે હો. ધીમે ધીમે આમ ઠંડી હોય, આમથી ઠંડી મસ્ત હવા આવતી હોય અને જંગલમાં Camping કરીને બેઠા હોય.
તાપણું હોય.
આવી જાઓ Camping કરવા માટે કમેન્ટ કરો. આ અમે જંગલમાં આ રીતને Camping કરીએ. હવે નેક્સ્ટ તમે કમેન્ટ કરીને કહેજો કઈ રીતના કઈ જગ્યાએ ક્યાં કેવી Camping કરીએ. નેક્સ્ટ તો અત્યારે લગભગ ટાઈમ નહીં મળે, ટાઈમ મળશે ત્યારે કરશું, પણ તમે કમેન્ટ જરૂર કરજો કે હવે કેવી Camping કરીએ અને કઈ જગ્યાએ કરીએ.
સો ગ્રામ ગાંઠિયા એટલે બસો ગ્રામ ગાંઠિયા, ગાંઠિયા લીધા, બસો ગ્રામ ગાંઠિયા ખાવા વાળા પાંચ જણા, પાંચ જણા ધીરે ધીરે સગરતા હતા, ખાઈ ન થઈ ગયા.
હમ હમ
એ ભૂખડ પેટના એવા ગાંઠિયા તો એક નંબર કે ગાંઠિયા એની.
હા તો મિત્રો હવે અત્યારે ને અહીંયા મેગી બેગી મસ્ત ખાઈ લીધી છે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા ટાઈમ હતો અત્યારે? વાગે આઠ ને પંદર થઈ ગયા ટાઈમ, હવા આઠ વાગી ગયા. હવે અમે લોકો આ ટેન્ટ બેન્ટ હકલી લઈએ ને હકલી અને હવે અહીંથી અમે નીકળીએ ઘરે. આ બધું વીડિયો તમે આજનો ફર્સ્ટ Camping હતો, એમાં કેટલી બધી શું કહેવાય Camping મને ખ્યાલ નહોતો કે કઈ કઈ વસ્તુ શું કરવાનું હોય, એટલે કંઈ ખબર નહોતી એટલી બધી. તો જેવું થયું એવું અમે અમારી રીતે કર્યું. નેક્સ્ટ Camping કેવું કર્યું તમે કમેન્ટ કરજો અને વીડિયો આજનો સારો લાગ્યો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આપણે મળીએ નવા વિડીયોમાં. અને કોમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં કે કેવો હવે નેક્સ્ટ વીડિયો અમે બનાવીએ કેમ આ ગેમ વિશેનો, કે આ ટેન્ટિંગ શું કહેવાય કેમ્પ લઈને કઈ જગ્યાએ Camping કરવા જઈએ અમે ને કેવું Camping કરીએ અને કઈ કઈ વસ્તુને આમાં જરૂર પડે એ તમને કોઈ મગજમાં એવું આવે તો કોમેન્ટ કરીને કહેજો. અને બાકી મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.